ખેડાના નડિયાદ શહેરમાં આવેલું માઈ મંદિર આજે શેરી ગરબાના પરંપરાગત કેન્દ્ર તરીકે ઓળખાય છે. છેલ્લા 75 વર્ષથી અહીં પ્રાચીન ગરબા પરંપરા પ્રમાણે રમાતા આવ્યા છે. જ્યાં આજના જમાનામાં પાર્ટી પ્લોટોમાં ડીજેના તાલે ફિલ્મી ગીતો વાગે છે, ત્યારે માઈ મંદિરમાં માતા બહેનો માથા પર 3થી 5 ગરબા મૂકી અનોખી રીતે ગરબા રમે છે. નવરાત્રીના પવિત્ર દિવસોમાં ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી માઈ મંદિરમાં નૃત્ય, આરતી, પરંપરાગત ગરબા દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
અને આપ સૌએ ખૂબ ખૂબ પ્રેમ આપ્યો છે. મારી ફિલ્મોને ખૂબ જ ચાહી છે. નડિયાદનું માઈ મંદિર મારા માટે બહુ જ એક આત્મીયતાનો એક એવો સંબંધ છે કે કેશવ ભવાની મહારાજ જે દાદા હતા, એમણે મારા લગ્ન કરાવ્યા હતા અને ખૂબ ખૂબ પ્રેમ આપતા હતા, ખૂબ જ આશીર્વાદ આપતા હતા. દર વર્ષે હું અહીંયા માઈ મંદિરના દર્શને આવું છું. વારે તહેવારે પણ નવરાત્રિમાં ખાસ કરીને એક દિવસ હું કાઢી અને માતાજીના આશીર્વાદ દર્શન કરવા આવું છું. એનું એક કારણ છે કે આજે તમામ જગ્યાએ ડીજે વાગે છે, મોડર્નાઇઝ થઈ ગયું છે, પૈસા લેવા માંડ્યા છે, ટિકિટોથી ગરબા રમાડાય છે, પણ અહીંયા એક માતાજીની સાચી આરાધના, ભક્તિ અને પૈસાવાળા હોય કે ગરીબ હોય, બધા જ એક સાથે મળી અને એક પ્રાચીન વાજિંત્રો, બધા ઢોલ શરણાઈ અને એના તાલે સરસ મજાના ગરબે ઘૂમતા હોય છે, જવાની મજા આવે છે. એક અદ્ભુત આરતી થાય છે જે મારા ખ્યાલથી આખા ભારતભરમાં ક્યાંય નહીં થતી હોય. તો માતાજીને સાક્ષાત હાજરા હજુર હોય એવી એક અનુભૂતિ અહીંયા મળે છે. આપ સૌને પણ વિનંતી છે કે ખાસ નડિયાદના માઈ મંદિરમાં પધારો અને
થઈ ચૂક્યો છે. નડિયાદ માના માઈ મંદિર ખાતે લગભગ 75 વર્ષથી માના માઈ મંદિર ખાતે ગરબા રમાય છે. પહેલાં 5થી 8 ગરબા રમાતા હતા, હવે સાંજે 6થી 9 ગરબા રમાય છે. આજે પણ અહીં માના માઈ મંદિરમાં આપણા પ્રાચીન ગરબા પૌરાણિક પરંપરા રીતે અહીંયા ગરબા ગવાય છે. સાથે સાથે માતા બહેનો પણ આજે પણ માથે 3 3 5 5 યથાશક્તિ એ માથે ગરબે લઈને ઘૂમે છે. આજે આપણે ધીમે ધીમે પરંપરાને લુપ્ત કરતા જઈએ છીએ, ત્યારે આ માનું માઈ મંદિર હંમેશા કેવલ ભક્તિ માટે જ ગરબા ગવાય છે. આજે ઘણી બધી જગ્યાએ પાર્ટી પ્લોટમાં ગરબાના નામે ગાયનો થાય છે, જે આ યોગ્ય નથી. આ પવિત્ર દિવસો માની આરાધનાના દિવસો છે, માની સાધના ઉપાસનાના દિવસો છે. આ દિવસોમાં તો જગદંબા પોતે બ્રહ્મા વિષ્ણુ શિવને કહે છે દેવી ભાગવતમાં કે હું સાક્ષાત હાજર રહીશ અને બધા ભક્તોને મારા દર્શન આપીશ. તો જ્યારે મા પૃથ્વી પર પધારી હોય તો એની સામે નાચ ગાન નહીં, પણ એની ભક્તિ કરો, એના ગરબા કરો, એને આનંદ કરાવો. આપણી મા તો આનંદમય છે. તો આપણે સૌ ભેગા મળી આપણે માની ગરબાના એની ભક્તિનો આનંદ લેવાનો છે. આજે આપણે બધા એક સમયમાંથી પસાર થઈ રહ્યા છે જ્યાં આપણું મન અશાંત રહે છે, તો આ બધા તહેવારો માના પરમાત્મા જે આપણે મામય પ્રભુમય થઈ આજે એમને સમર્પિત થઈને રહેવાનું, એક થઈને આપણે ગરબા જ રમવાના છે. ના કોઈ જાત, ના કોઈ પાત, બસ માના બાળક તરીકે આપણે ગરબા રમવાના, આરાધના કરવાની, ઉપાસના કરવાની. માના માઈ મંદિર ખાતે આજે પણ વેશભૂષાનું આયોજન થાય છે. નાના બાળકો, મોટી વયના બાળકો, તમામ પ્રકારના વ્યક્તિઓ અહીં વેશભૂષામાં ભાગ લે છે. દશેરાના દિવસે બાળકોને નિઃશુલ્ક ભોજન પ્રસાદી માના માઈ મંદિર તરફથી થાય છે. અષ્ટમીના દિવસે નવચંડી યજ્ઞ થાય. રાત્રે 9થી 12 માના ચાચર ચોકમાં ત્યાં ચાચર મૂકવામાં આવે છે. 9થી 12 માના ચાચર ચોકમાં ગરબા થાય છે અને રાત્રે 12.